Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે 9:15 એન્ડ તૈયાર થઈ ગયો છું અને ટાઈમ થઈ ગયો છે દુકાને જવાનો. ચલો નીકળીએ. કેવી મજા આવે મમ્મી હિંચકામાં ગાદી આવ્યા પછી? જોરદાર ગાદી લાગે છે. ચલો હવે નીકળીએ. બીજા ત્રણ ક્યાં ગયા? આ છોકરાએ મને છે ને અડધી કલાક પહેલાં ફોન કરી અને કીધું કે હું ઘરેથી નીકળી ગયો છું. એના ઘરથી અહીંયા મારી દુકાન, અમારે બેનું ઘર બાજુ બાજુમાં જ છે. ઘરથી દુકાનનો રસ્તો છે ને હાલીને આવે ને તો વધીને 4 મિનિટ થાય, 5મી મિનિટ નો થાય. અને વાગ્યા છે 10:15, 9:30 ફોન કર્યો હતો.
કીધું તો ખરી, હું તો જાગનાથી ગયો તો.
હા, કાચ બાબુ પર બેહીને આવતો હતો. આજે માજી આવી ગયા, ઈ મંગળવારીમાંથી આવી ગયા ફરીને, પણ તું નો આવ્યો.
તને મેં શું કીધું? હું જાગનાથી
જાગનાર નથી. આમ સીધે સીધો રસ્તો છે તો એને આમ સીધું નથી, એને આમ ફરી ફરી ગોળ ગોળ ફરી ફરી રે.
ફરી નથી આવ્યો. ઘરે એટલું કીધું, બાયણે જ આવશે, પેલા જાગનાથી વસ્તુ લઈ આવી.
સરસ, વેરી ગુડ. વાહ, જાગનાર થઈ. તાર ડટી નથી ખુલતી તારથી.
ચાલ જ બેઠો
લે, ઊભો થઈ ગયો.
હું જોઉં છું.
હું આ એક સેકન્ડમાં ખોલ દઉં તો?
ખોલ ને પણ, ખોલ ખોલ, ખોલમાં જોવું છે કેમ ખોલશે.
હે, ચાલો પકડ મોબાઈલ.
કી સાઈડ ખુલે, ઓલી સાઈડ કે આ સાઈડ? મારી સાઈડ.
તે કી સાઈડ ખોલી લીધી?
બાએ કીધું મારી સાઈડ ખુલે. હું ટાઈટ કરતો હતો.
જલવા હે મિત્ર અમારા.
ના, બે છે, બે થેલો લઈ લે.
પાણી આવ્યું. 10 સેકન્ડ નો થઈ ખોલતા. આ મારો મિત્ર છે, આને તોડતા આવડે, હું ખોલતા ન આવડે.
આ કેમ ખોલવી?
લાઈક કરે, ફોલો કરે. કેટલા દિવસથી ગાડીમાં પેટ્રોલ નતો નાખ્યો, હવે ઈ ઉપર પૂકી ગયો છે. તો ઈ ઉપર પહોંચ્યા પછી અઠવાડિયું આપ્યું તોય હજી ઊભી નથી રહેતી. એટલે હવે એમ થાય છે કે નહીં, હવે પૂરીરા જેવું છે એમ. એને કીધું કે બહુ હાકી લીધી એમ, તોય હજી સુધી ઊભી નથી રહી. એટલે હવે થોડોક તરસ ખાવો પડે ને, ભૂખી થઈ છે આજે. ભૂખી થઈ હતી કેડીની, રાજ ખવડાવી આવું. આપણે જ ઉદઘાટન કર્યું મિત્ર ગાડીનું. નવો રોડ બનવાની શરૂઆત થઈ ગઈ છે અને એક બાજુ વાં સુધી બનાવ્યો છે હજી, અને આ સામેની સાઈડ ખોદી નાખ્યું છે. અનવરભાઈની દુકાનથી ચાલુ કર્યું છે રોડ બનાવવાનો, એટલે ટકશે સારો હવે. હાલો હાલો નીકળીએ. हमारा एक दोस्त है, अभी चाय बेच रहा है, उसकी गाड़ी पड़ी है અને हमको विश्वास है कि वो पुलिस में भी आ जाएगा। ઇધર આજા, ઇધર આજા. ગાડી લઈને આખા ગામમાં સર્વિસ કરો. અત્યારે ભલે ચા વેચે, પછી હમણાં પોલીસ કોન્સ્ટેબલ બની જવાનો છે. ભાયાવદરની મંગળવારી ફૂલ પબ્લિક છે અને અહીંયા લાઈવ હરગવાની સિંગ ઉતારીને દે છે અહીંયા પબ્લિકને. રોડ રોલર હવામાં પકોડા કરો શેઠ, ગરમા ગરમ. લે મિત્ર, નીરજ રાખજો, બાને પાડતો નહીં.
ગાડી તમારી છે ને?
ગાડી ના, ગાડી મારી નથી, ગાડી મારા પપ્પાની છે.
बात तो सही है।
અહીંયાથી લેતા આવો બુધવાર આપણે મંગળવારીમાંથી.
એમની માર્કેટમાંથી જ લઈ
ઘરે લઈ જવા.
આ કે હું કે તું?
મંગળવારીમાંથી લઈ આવો.
એ ખાવા છે ને અત્યારે.
અત્યારે પેલા માંથી લઈ આવો ને ઘરે લેતા જાઓ. અલ્યો, થેલી ખાલી કરીને દ્યો.
બોલો.
બોલી દે ભારત માતા કી જય.
ભારત માતા કી જય.
જય. આ છોકરાને છે ને તમે જોયો હોય છે, આપણો એક ઇન્સ્ટાગ્રામમાં મેળાનો વિડીયો પેલો વાયરલ થયો હતો ને, એમાં આ છોકરો આવેલો છે. મેળામાં આવી જાજો બધાય. ઈ છોકરો ઈ પોતે. નામ શું છે ભાઈ તારું?
કરણ.
કરણ. કરણ વાવડીનો આઈ ને તો
ધોબીતર.
ધોબી ચડે રહ્યો છો. છે કેવું છે? હાલો, ટાઈમ થઈ ગયો છે, 12:30 થઈ ગયા છે, પણ એક જગ્યાએ કોલ આવ્યો એટલે હવે જવાનું છે, થોડું કામ છે તો. ચલો પ્રણવભાઈ, હાકો ગાડી. જાતા જાતા ટમેટા લઈ આવ્યો, એટલે હવે સુધારીને પેલા ખાઈ લઈ, પછી કામે ભાગીએ.
બરોબર, હજી બાકી છે.
નહીં ખરખું મીઠું, મને ખારા જ મજા આવશે.
તને હું મને ખારા જ મજા આવશે.
તો વાંધો આમાં નહીં, બસ. બસ અહીંયા રાખી દે સાઈડમાં.
વાહ.
પહોંચી ગયા છીએ કામે. હારું નવી લીધી લાગે, જોરદાર છે ઇલેક્ટ્રિક. કટ એક નંબર આવે ગાડીનો. ચલો હવે કામ પતાવીએ ફટાફટ. ગઈસ વાગી ગયા છે 2:30 ને જમીને થઈ ગયા છીએ ફ્રી. થોડી વાર હિંચકા ખાઈ લીધા એન્ડ હવે આ જે આખો કોથરો છે કીડિયારાનો પૂરવાનો. વાહ, હેપી બર્થડે, સાલ મુબારક.
Thank you.
આખો કોથરો છે જે એ હવે હું ને પ્રણવ કીડિયારું પૂરી આવીએ. હજી જેટલી બાકી છે એટલી બધી નવી બોટલો ભરી લઈએ સાંજે આજે. એન્ડ મેં આટલો ટાઈમ પ્રણવ મારી ભેગો રખડે છે, છતાં એની વાડી નથી જોઈ, મને એને બતાવી નથી. તો આજે એની, હા, એની વાડી મેં જોઈ નથી, એટલે આજે એની વાડી કોર છે ને આ બધું નાખવા જવું છે, કીડિયારું પૂરવા જવું છે.
3 વર્ષ થઈ ગયા મારે ફેરવા નથી જોયેલા.
એટલે વાડી જોઈ જઈને બે કામ હારે થઈ જાય. જય બાલાજી.
જય બાબા.
ગાઈસ, પહોંચી ગયા છીએ પ્રણવની વાડીએ અને પહેલી વાર જોઈ મેં તો પ્રણવ લઈ આવ્યો ભગવાનની મહેરબાનીથી.
હું આવ્યો 3 વર્ષે.
<laughs> ખોટી નો થામ આ ચાલુ જ હોય તારે તો. ઓલો કોથરો અડધો ખાલી થઈ ગયો, આખો ભર્યો તો રસ્તામાં નાખતા આવ્યા હું ને પ્રણવ. આનંદ જોયો તે તો ઘઉં તો જોયા ને, પણ આ વાવે છે આ પાણી ભાઈ તો જોયું ને તે. હવે છે ને ઘઉં પૂરા થઈ જાય ને પછી આવજે. ગાવાય દી શું છે
બાઈ થી છે.
કોની તમારી?
ના ના, હે ગા દેખાય તને અહીંથી.
તો ભેં છે કે આ ભાઈની છે?
હા, ભાઈ નહીં.
પ્રણવની વાડીએ આ બે રાવણા છે, વચ્ચે લીંબુડી વાવી છે એટલે કોઈ ચડે નહીં. ટેકનોલોજી વાળો છે પ્રણવભાઈ. અને આ એક મોટો આંબો છે, જોઈએ એ વખતે પ્રણવ કેરી
સૌથી બે મોટા રાવણા જો સામે છે.
ક્યાં છે.
હું તને લઈ જઈશ હમણાં.
બોલો, લાઈવ કર્યું, ચાર્જિંગ પૂરું થઈ ગયું મારું.
વાહ,
હાલો, પાણી હાલતું લાગે નહીં?
પાણી કેમાંથી આવે એ તો જો તું.
કેમાંથી આવે? વાહ,
બોરમાંથી નથી કઈ આવતું.
અંદરથી આવે ને. ઓ ભાઈ, પી લે પી લે, પાણી પી લે.
કોની?
પ્રણવ, તમારી વેહું છે?
ના ના.
હા પાઈને તારો હું વાંધો આ પડવામાં? મારતી નથી ને?
હે,
જાતો પાસે જાતો.
મારા જોયા ના હોય એટલા બધા થઈ ગયા.
ઊંચું કરતો ટ્રેક્ટર ઊંચું આગળથી.
એ કે બધા ગેલે છે કે
અચ્છા, આ નાનકડું તમારું છે એમ ને?
હા, પડતર પડ્યું.
ઠીક. આમાં મિત્ર આમાં ઉગી જો નીણ, આમાં હાલે.
ઉગી આમાં તો વાવતા
હે, ભોણ છે અહીંયા રાખી દઉં એક. અંદર વહી ગઈ. હે, આવા દે. એ ગયું, એ ગયું, ગયું ગયું ગયું. પ્રણવ પડવાની જ રાહ જોવે છે. ઓલો ઉતારીને વયો ગયો હચોડો. એના અહીંયા ઠાલો કરવું હોય. જો આ રહ્યું મકોડાનું ઘર છે અહીંયા. અહીંયા રાખી દો એના રાફડા પાસે એક. એને કેવો તૈયાર માલ મળી ગયો મિત્ર, મજા આવી જાય.
આગળ કઈ આવી ગયા.
આશીર્વાદ આપશે આપણને. એવું હોય, આંબા મીઠા ના હોય, કેરીઓ મીઠી હોય.
હા, આંબા ઈ આંબા
મૂકી દે અહીંયા આંબા નીચે, અહીંયા ઘણા છે મકોડા. ઝાડવા ઉપર મૂકશો અહીંયા, નીચે મૂકી દે અહીંયા. હા બસ, એમાં ખોઈ દે. મિત્ર, પ્રણવના આંબે ચડ્યો છું ઉપર. એન્ડ આવી ગયો હવે અહીંયા આંબાનો. પ્રણવ નીચે બેઠો. મારું ઠેકડો ગાઈસ. આવું છો પ્રણવ? 3 2 1, એ ગયો ગયો. હાલો હવે ઉતરી જાવ ફટાફટ નીચે. વળી ક્યાંક પ્રણવ માથે જાય ને તો પ્રણવને મારે દવાખાના લઈ જવો જોઈએ. પોપૈયાનું ઝાડ છે, ઝીણા ઝીણા આવ્યા છો. રીંગણાના ઢગલા પૈડા કોક નાખી ગયો એવું છે. એટલે આપણે લઈ જવા 5 કિલો ઓરો કરીને બધાને દાન પૂન કરી આવશે.
આમાં હારા હારા હોય.
એ તો હારા હારા પીડી આવી, ઓરો બનાવીને કોકને દાન પૂન કરી આવીએ. બીજું
હાલો.
અહીંયા ફાટકે પહોંચ્યા ને ફાટક બંધ. અમે ગમે ત્યાં જઈએ એટલે ફાટક તો નડે નડે ને નડે જ તે. ટ્રેનનો વીડિયો ઉતારવા તૈયાર જ બેઠો છે.
બસ પૂરી. હે રૂકેશ, આ ક્યાંથી ભૂટકાણો? એને કાકાને લઈને, એનો કાકાનો રિક્ષામાં પડ્યો ને.
હા, બંધ થઈ ગયો છે.
હા, એટલે હે રૂકેશ, એટલે જે ભૂકો હોય તો અહીંયા નાખી દીધું છે. ઘણી કીડીઓ છે, એટલે હવે નીકળીએ ફટાફટ ઘરે. ઠંડી ઠંડી સોડા લાયા પણ ગેસ પહોંચી ગયા છીએ કામે એન્ડ ગીઝર મારવાનું છે. અહીંયા ગીઝર થઈ ગયું છે ફિટ અને નળી પણ ભાઈ નવી નાખવી પડી. હવે તમને બતાવું રિઝલ્ટ. જો નીકળે કાયદેસર ધુવાડા છે ને,
વિડીયોમાં દેખાતું હોય, ક્યાં દેખાતું હોય? રિયલમાં છે.
ઓહો, ફૂલ ગરમ. ચલો હવે નીકળીએ ઘરે. ગાઈસ, હમણાં 3-4 દિવસ પહેલા અમે જે ચાર્જર લીધું હતું ભાયાવદર અક્ષર મોબાઈલમાંથી, એ ચાર્જર પ્રણવ હમણાં 300 રૂપિયાનું લીધું હતું અને ઘરે ચાર્જર બોર્ડમાં ભરાયું, ખાલી પ્લગમાંથી કાઢવા ખેંચ્યું તો આખે આખું આ હાઈ લયું. પ્લગમાં બતાવતો અંદર શું ભર્યું છે એમાં. આ ચાર્જર આખું ફોલ્ડિંગ જ છે. હવે આ લોટ જેવું કંઈક આ નીકળ્યું છે. હવે શું હોય તો કંઈ ખબર છે નહીં. હવે જઈએ શું કીએ, હવે જોઈએ. હજી તો વાપર્યું નથી, ખાલી પ્લગમાં ભરાયું હતું, પછી કાઢ્યું પાછું તો આખે આખે ડબ્બી હતું હાયલું આવ્યું. પહોંચી ગયા છે અક્ષર મોબાઈલમાં. હવે જોઈએ શું કીએ.
એકનું બેકનું ના લેવાય.
પાછું ફિટ કરીને હતું એમ દઈ દીધું છે. કે હવે નીકળે તો જોજો એમ. જોઈએ શું થાય. એ કે લોટ ને એ તો બધું આવે જ કમ્પલસરી, તો આપણને તો કંઈ ખ્યાલ છે નહીં. એ ફાટે નહીં ચાર્જર, એટલે લોટ એમાં લગાવેલો આવે. જોઈએ શું થાય. ગાઈસ, વાગી ગયા છે 8:30. હવે ટાઈમ થઈ ગયો છે. રહી રહીને ભગત તમે આવ્યા, વેલો હોય ને.
ગુડ નાઇટ, હું તો
ગુડ નાઇટ. હું તો કંઈક શીખ, ઇંગ્લિશ શીખ કે કાની પાસેથી ને તો તારો ભવ સુધરી જાય.
એ આખો સુધરેલ જ છે.
હા, તો એ બગડી જાય કે. ગાઈસ, વાગી ગયા છે 8:30 એન્ડ ઘરે જવાની તૈયારી કરી લીધી છે, બટ પ્રણવે શટર પાડીને વહી ગયો છે. ખોલે, ક્યાં ગયો?
હજી તો ચાવી અંદર થઈ ગઈ હતી, તાળું મારતા ભૂલાઈ ગઈ.
વાહ, સરસ લ્યો. સારું છે ચાવી મારી પાસે હતી, નકર તાળું મારીને વહી જાય એવો છે યાર. હાલો, એ સારું થયું ભૂલાઈ ગઈ, ભગવાન ભલું કરે મારું.
ભૂલાઈ ગઈ, જલ્દી જલ્દી ચાવી.
ચાલ બોલ, મામા જો તારો વિડીયો ઉતારે. પેલા બોલ, એક બોલ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
મામા, મમ્મા, નાના કે તો નાના.
નાના.
જે નાના લે.
પપ્પા. પપ્પા. દાદા. દાદા. બા. બા. કાકા. કાકા. રીવા શું કરે? કામ. કામ.
કામ કરે રીવા, મારો દીકરો કામ કરે. રીવાન બધું બોલતા આવડી ગયું. ક્યાંથી વીણી આવ્યો?
હું જાઉં એટલે બધું વીણી આવે.
<laughs> જઈ લઈ હા ઠીકડા અને રાજાણીની ભૂકી. ચા બનાવી, ચા, હા ચા બનાવી લાગે. આમાં ધુવાળો થતો તો ભઠ્ઠામાં વધારે, તો ઓલા નારિયેલના કાચલા છે એ કાઢી અને રાજાણીની ભૂકી અને હાઠીકડા લઈ આવ્યો પ્રણવ રીલ્સ ઉતારવા માટે. હવે ફટાફટ રીલ્સ ઉતારી લઈએ, ઠંડી છે એટલે પછી તાપણું કરીએ, પછી બે ગોદડા ઓઢીને સુઈ જાય. નહીં મિત્ર?
હમ.
To the right, I will pass the wind between my fingers.